આવી રીતના અહીંયા ભોજનની વ્યવસ્થા હોય છે, એટલા બાળકો હોય છે. તમે જો આવી કોઈ નાની મોટી સેવા કરવા માંગતા હોય તો ચોક્કસપણે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, આશ્રમનો કોન્ટેક્ટ કરી શકો છો. તેથી આપણે જે દિવ્યાંગ બાળકો છે, મંદબુદ્ધિના બાળકો છે, તેની સાથે ખૂબ સારી રીતે સેવા કરી શકીએ અને આપણો ભાવ વ્યક્ત કરી શકીએ. આવી રીતે અત્યારે શ્લોક બોલવાનું ચાલુ થઈ ગયું છે, તો શ્લોક બોલી અને ભોજનની શરૂઆત કરીશું. મિત્રો, તો તમે જે પ્રમાણે જોયું, મેં જે ઉલ્લેખ કર્યો મંદબુદ્ધિના બાળકોને કઈ રીતના અહીંયા જમાડવામાં આવે છે, તો અત્યારે ટોટલ જે સેવા હતી આજે બપોરની, તે આ ફેમિલીને તમે જોઈ રહ્યા છો, તે આ ફેમિલી તરફથી સેવા હતી.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, ફરી મળ્યા છે આપણે એક નવી સેવા સાથે. આપણે એક મંદબુદ્ધિના આશ્રમે આવ્યા છે. તમે જોઈ શકો છો કે રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉન્નતિ મનોદિવ્યાંગ આશ્રમ, તો અહીંયા સીમાબેન કરીને હેન્ડલ કરે છે. આપણે અવારનવાર અહીંયા આવતા હોય છે. તો અમારે એક સેવા હતી, અમારા રિલેટિવ છે એક પાંચાભાઈ કરીને, તેનું આખું ફેમિલી અત્યારે અહીંયા તમે જોઈ શકો છો, તેની સેવા છે. એ નિમિત્તે આપણે એક નિમિત્ત બનાવ્યા છે ઈશ્વરે કે ભાઈ પાંચાભાઈની સેવા લઈને આપણે અહીંયા આવ્યા છે મનોદિવ્યાંગ આશ્રમે. અને અહીંયા જે મંદબુદ્ધિના બાળકો છે તેને આપણે ભોજન પીરસવાનું છે, ભોજન જમાડવાનું છે. તો આજે ફેમિલી આવ્યું છે સેવામાં, તો અત્યારે ભોજન જમાડશે. બધાય તમે જોઈ શકો છો, બધાય બાળકો બેસી ગયા છે. અને અહીંની એક મોટી રિક્વાયરમેન્ટ છે, એ ફરી તમને પછી જણાવીશું. ત્યાં સુધી આ આપણે આને ભોજન જમાડી દઈએ અને જે ડીશો તૈયાર થઈ છે તે પીરસી દઈએ. વયાવો વયાવો, આ બાજુ વયાવો ને, એમાં ના લાવો એને ઉરા. કેમ છો? જય શ્રી કૃષ્ણ. સારું ને? જમાડવાના છે બધાને દિલથી, હો ને. હે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. દે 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 દે. હવે આવો ને કાકા તમે. મિત્રો, તો આવી રીતના ભોજન તૈયાર થઈ ગયું છે. આપણે થોડાક આવવામાં લેટ થયા, સીમાબેનના ફોન હતો. હા, નહીં આવી છે. હવે આવી રીતના અહીંયા ભોજનની વ્યવસ્થા હોય છે, એટલા બાળકો હોય છે. તમે જો આવી કોઈ નાની મોટી સેવા કરવા માંગતા હોય તો ચોક્કસપણે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, આશ્રમનો કોન્ટેક્ટ કરી શકો છો. તેથી આપણે જે દિવ્યાંગ બાળકો છે, મંદબુદ્ધિના બાળકો છે, તેની સાથે ખૂબ સારી રીતે સેવા કરી શકીએ અને આપણો ભાવ વ્યક્ત કરી શકીએ. આવી રીતે અવારનવાર આપણી સેવાઓ હોય છે. કોઈનો પણ ફોન આવે. અત્યારે શ્લોક બોલવાનું ચાલુ થઈ ગયું છે, તો શ્લોક બોલી અને ભોજનની શરૂઆત કરીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ભૈયા તો અંદર. ઉભો રે, ઉભો રે. મિત્રો, એક અગત્યની વાત કરવી હતી આ સેવાની સાથે. જો કે પાંચાભાઈની સેવા છે, અત્યારે તો જો ભોજન જમી રહ્યા છે બાળકો, સરસ મજાની સેવા છે. આ ફેમિલી પણ જેની સેવા છે તે પણ અવારનવાર કાંઈક ને કાંઈક આશ્રમે જઈને અથવા રોડ ઉપર રહેતા લોકો પાસે જઈ અને સેવા અવારનવાર કરતા હોય છે. મને જ્યારે પણ ફોન આવે છે ત્યારે અમે બાળકો સાથે નવી એક્ટિવિટી સાથે ભોજન છે અથવા કોઈક ચીજ વસ્તુ છે, આવી અવારનવાર સેવા કરતા હોય છે. તમે પણ આ લોકો પાસેથી પ્રેરણા લો કે આપણે પણ નાની મોટી સેવા કરીએ ને એક શ્રેષ્ઠ ભૂમિકા ભજવે. બીજી એક વાત એવી છે કે આજે આશ્રમ અહીંયા છે, ખડસદ રોડ ઉપર આપણે અત્યારે આશ્રમ આવેલો છે, સીમાબેન કરીને મેનેજ કરે છે. તો આ આશ્રમની કંઈક મને સીમાબેને એવું જણાવ્યું કે આશ્રમ અહીંથી ખાલી કરવાનું કીધું છે એટલા માટે કે આ જગ્યા વેચાઈ ગઈ છે, તો આ આશ્રમ અહીંથી ફેરવવાનો છે, એના માટે ફંડિંગની પણ આવશ્યકતા હોય. અને આપણે સૌ જાણીએ છીએ કે આશ્રમો મોસ્ટલી બધાય દાન ઉપર અને ફંડિંગ ઉપર જ ચાલતા હોય છે. બાકી કોઈ એવું કોઈ એક વ્યક્તિનું ગજુ ના હોય કે આવડા મોટા આશ્રમો ઊભા કરી શકે અને બધાની દેખરેખ રાખી અને સંભાળ લઈ શકે. તો આ આશ્રમ અહીંથી ફેરવવાનો છે, એના માટે ઘણી બધી જરૂર પડે એમ છે. તેનું આખું એક લિસ્ટ છે મારી પાસે, એ હું તમને દર્શાવું કે આ આશ્રમ અહીંથી બીજી જગ્યાએ જવાનું છે તો કઈ જગ્યાએ જવાનું છે અને તેમાં આવશ્યકતા શું શું પડે એમ છે, કેટલી વસ્તુની જરૂર પડે એમ છે. તો કે આ જે કાંઈ સામાન છે આ બધો સામાન તો કામમાં આવી જ જવાનો છે, પણ તેના માટે જે વસ્તુની એક્સ્ટ્રા જરૂર પડે એમ છે એ વસ્તુ હું તમને અત્યારે જણાવું. બાંધકામ માટે જરૂરિયાતની વસ્તુઓની એક યાદી મારી પાસે આવી છે, તો એ યાદી તમને દર્શાવું છું કે લોખંડ છે તો અત્યારે જે લોખંડની કાયદેસર જરૂર પડે એટલે 1000 કિલો લોખંડની જરૂર પડે એમ છે. સિમેન્ટ 200 થેલીની જરૂર પડે એમ છે. રેતી 50 ટન, પીળી રેતી આમાં વાપરેલી છે તે 50 ટન જેવી છે. પછી કપસી 30 ટન જેટલી કપસી છે. તેનો ભાવ પણ જો આમાં લખેલો છે, તો તમે જો એક થેલીની પણ જો વ્યવસ્થા કરી આપશો ને તો પણ ખૂબ મોટું દાન થઈ જશે. 55 રૂપિયાનું કિલો લોખંડ છે. જો એક એક કિલો લોખંડ આપણે બધે આપશું ને, એક એક કિલો લોખંડની સેવા આપશું ને તો પણ બહુ ઝાઝું ફંડિંગ થઈ જશે અને આની સેવા ઊભી થઈ જશે. સિમેન્ટના 350 રૂપિયા છે, તો 350 એટલે એક થેલી સિમેન્ટ પણ તમે જો આ સેવામાં આપશો ને તો આ સ્ટ્રક્ચર વ્યવસ્થિત રીતે ફરી ઊભું થશે.
રેતી તો 1400 રૂપિયા પર ટન છે, 1400 રૂપિયાનું ટન છે, તેમાંથી અડધા ટનનું પેમેન્ટ પણ તમે આપી શકશો. 100 રૂપિયાથી લઈ અને વધારેમાં વધારે દાન પણ તમે આપી શકો છો. અમારો કોન્ટેક કરજો, અમે આ સંસ્થાના નંબર પણ આપીશું, એનો પણ કોન્ટેક કરજો જો દાન તમે આપવા માંગતા હોય તો. કપસી છે તે 1200 રૂપિયાની ટન છે, તો 1200 રૂપિયાની ટન કપસી. આવી રીતના આટલી જ વસ્તુની જરૂર છે. બાકી આ સ્ટ્રક્ચર આખું ત્યાં લઈ જવાનું છે અને આપણે ત્યાં ઊભું કરવાનું છે. આમાંથી તમે જે પણ સેવા કરવા માંગતા હોય આપણાથી યથાશક્તિ પ્રમાણે, તો આ સંસ્થાને કોન્ટેક કરજો. અમારાથી થતું હોય અમે જરૂર કરીશું, પણ આ સંસ્થાનો કોન્ટેક કરજો, અમારો કોન્ટેક કરજો, જેથી કરીને અમે અહીંયા સુધી તમે પહોંચાડી શકીએ અને તમારી સેવા અહીંયા પહોંચાડી શકીએ. બીજું એક કે ભાઈ આ આશ્રમ અહીંથી કઈ જગ્યાએ જવાનું છે તો એનું એડ્રેસ આપી દઉં તમને કે Sardar Chowk, outer ring road, Kharsad ગામ રોડ, રેવા બંગલોની બાજુમાં, અક્ષર બંગલોની સામે શિવાય કેમ્પસમાં જવાનું છે સુરતમાં. તો આ એડ્રેસ ફરી એકવાર કે Sardar Chowk, outer ring road, Kharsad ગામ રોડ, રેવા બંગલોની બાજુમાં, અક્ષર બંગલોની સામે શિવાય કેમ્પસમાં આ આશ્રમ અહીંથી ફરી અને ત્યાં જવાનું છે. તો આશ્રમ ઊભો કરવા માટે ઘણી બધી આવશ્યકતા છે, તો પ્લીઝ મહેરબાની કરી અને આગળ આવીને થોડું થોડું યોગદાન કરો, જેથી કરીને આ અહીંયા મંદબુદ્ધિના જે બાળકો છે તે બાળકોની સંભાળ લઈ શકે, કારણ કે આ બાળકો નિરાધાર હોય છે, આવા આશ્રમો જ આના સાચવી શકતા હોય છે. તો આવા આશ્રમોની આપણે જો મદદ નહીં કરીએ તો બીજું કોણ કરશે? એટલા માટે આપણે આપણાથી થતી સેવા કરી અને આ બાળકો ફરી પાછા કંઈક આવી જગ્યા સારી રીતે જગ્યામાં વ્યવસ્થા થાય અને સારી રીતે રહી શકે એવા ભાવ સાથે હું વ્યક્ત કરું છું. થોડીક જ વારમાં અત્યારે ભોજન લઈ લેશે બાળકોને, એટલે પછી આપણે પૂર્ણ કરશું. પણ એક યાદ રાખજો, મેં કંઈ જે દર્શાવ્યું છે એ તમે જે કાંઈ સિમેન્ટ છે, કાંકરી છે, કપચી છે, સેવા કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો. રોજની જો સેવા આવતી હોય છે, બપોરનું અને સાંજનું ભોજન જો આવતું હોય છે, એનું અહીંયા લિસ્ટ હોય છે. તો આખું લિસ્ટ તમે જોઈ શકો છો. આજનું બપોરનું ભોજન છે, આપણે જે સેવા લઈને આવ્યા છે તે પાંચાભાઈ દેગણભાઈ વાજા તરફથી તેનું નામ અહીં લખેલું છે અને આપણું એક JSK help foundation ગોપાલભાઈ એમ કરીને લખેલું છે, કારણ કે આપણે એક નિયમિત બન્યા છે અને એ લોકોની સેવા લઈને આવ્યા છે. બાકી ટોટલ જે અહીંનો ખર્ચો છે તે બધો ખર્ચો અહીંયા દર્શાવેલો છે. જે પણ કોઈ સેવા આપવા માંગતા હોય તો અહીંયા આપી શકો છો, કારણ કે આ એક માસનો ખર્ચ છે. સંસ્થાનું ભાડું 30,000 રૂપિયા છે, ઇકો વાન 10,200, ગેસના બાટલાના 4800 રૂપિયા છે, સાંજનો દૂધનો ખર્ચ 6,000 રૂપિયા છે. આ માસિક મહિનાનો ખર્ચો છે.
પછી બાળકોને જો દત્તક લેવા માંગતા હોય તો એક મહિનાનો ખર્ચ છે 3500 રૂપિયા અને એક વર્ષનો ખર્ચ છે 40,000 રૂપિયા. એમાં અન્ય લાઇટ બિલ ને ઘણું બધું હોય છે, પણ અત્યારે જે લખેલું છે આટલો બધો ખર્ચો આ આશ્રમમાં હોય છે. આ ટોટલ દાન ઉપર જ ચાલતું હોય છે મિત્રો. એટલે આપણે અવારનવાર રિક્વેસ્ટ કરતી હોય છે. હું કોઈ મારા નિજી સ્વાર્થ માટે કે અમારા ફાઉન્ડેશન માટે નથી હું તમને દર્શાવતો, એટલા માટે દર્શાવું છું કે અહીંયા જે મનોદિવ્યાંગ મંદબુદ્ધિના જે બાળકો છે તેની વ્યવસ્થા સારી થઈ શકે અને વ્યવસ્થિત રીતે રહી શકે. કારણ કે ફંડ જ્યારે ના આવતું હોય અને ફંડિંગ ઓછું હોય ત્યારે આ લોકોને સાચવવા પણ મુશ્કેલ બની જતા હોય છે. એટલા માટે કોઈ જે એનું કાર્ય કરતા હોય, જે મેનેજમેન્ટ કરતા હોય, જો પણ ફંડ ના આવે તો પછી એને રાખવામાં અને તેની વ્યવસ્થા કરવામાં મોટી અડચણો ઊભી થતી હોય છે. એટલા માટે આ બધો ઉલ્લેખ કરું છું. તો યથાશક્તિ પ્રમાણે તમે યોગદાન જરૂર કરજો મિત્રો. તો તમે જે પ્રમાણે જોયું, મેં જે ઉલ્લેખ કર્યો મંદબુદ્ધિના બાળકોને કઈ રીતના અહીંયા જમાડવામાં આવે છે. તો અત્યારે ટોટલ જે સેવા હતી આજે બપોરની, તે આ ફેમિલીને તમે જોઈ રહ્યા છો, તે આ ફેમિલી તરફથી સેવા હતી આખી. કંઈક એનો ભાવ હતો કે આપણે દિવ્યાંગ જે બાળકો હોય, મંદબુદ્ધિના બાળકો છે, એને જઈને જમાડવા. તો અવારનવાર એ લોકો સેવા કરતા જ હોય છે. એ લોકો પાસેથી આપણે પ્રેરણા એટલી જ લેવાની છે કે આપણે નાનું મોટું કામ કરતાં કરતાં ક્યારેક સમય મળે ને તો આવા આશ્રમોની મુલાકાત કરવી અને આપણાથી થતી સેવા કરવી. સેવા નાની એવી હોય કે મોટી હોય, પણ સેવા સેવા જ કહેવાય છે. એટલે પહેલાં તો એક ખાસ આને અભિનંદન પાઠવું છું આ ફેમિલીને કે ખૂબ સારો એવો ભાવ વ્યક્ત કરો, ભગવાન એને ઘણું આપે. કારણ કે આવી સેવા બહુ ઓછા લોકો આમાં જોડાતા હોય છે સેવાકીય પ્રવૃત્તિમાં. જો અહીંયા આપણે આવીને એક ટકનું ભોજન પણ આપીએ ને તો આશ્રમને ઘણો બધો સહયોગ થતો હોય છે. તો આ ફેમિલીનો તમે જોવ છો, આમાં એક અમારા કિનલબેન હતા, એનો બર્થડે પણ આપણે એક રોડ ઉપર ઉજવવા માટે ગયા હતા, તે અત્યારે નથી આવ્યા, નકર તમને હું દર્શાવત. પણ બસ આવી રીતના જોડાઈ રહો અને તમારે પણ જો આવી કંઈક સેવા આપવી હોય તો અમારો કોન્ટેક્ટ કરો, આવા સંસ્થાઓનો કોન્ટેક્ટ કરો, જેથી કરીને આવા આશ્રમોની મુલાકાત લઈ અને આપણે નાની મોટી સેવા કરી શકીએ, બીજાને જમાડી શકીએ. તો બસ અત્યારે આટલું જ. તમારી આજુબાજુ રહેતા લોકોની સેવા કરો, મદદ કરો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં અને નવી સેવા સાથે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.